સુરત જીલ્લાનાં માંડવી તાલુકાના પિપરીયા ગામમાં એક કદાવર દીપડા ઘોડાના શિકારમાં તબેલા પાસે ધમપછાડ કરતો જોવા મળ્યો. ધર્મેશભાઈ પટેલ ખેતી કામ સાથે મોંઘી ઘાટના ઘોડાઓ પણ રાખે છે. 26 જાન્યુઆરીએ લવાછા ગામમાં ઘોડાની રેસ હોવાથી ધર્મેશભાઈના મિત્રોના પણ ઘોડા તબેલામાં રાખ્યા હતા. ગઈકાલે રાત્રિના ઘોડાઓનો અવાજ આવતા ધર્મેશભાઈએ ઘરના વાડા પાસેથી બારી ખોલીને જોતા એક કદાવર દીપડો ઘોડાના શિકારમાં તબેલા પાસે ધમપછાડ કરતા જોતા ધર્મેશભાઈએ પોતાના મોબાઈલમાં વીડિયો ઉતારી લીધો હતો અને ગામના જાગૃત નાગરિકોને જાણ કરતા આજુબાજુના લોકો આવી જતા દીપડો ખેતર તરફ પલાયન થઈ ગયો હતો. ગામના રોહિતભાઈ પટેલ માંડવી આરએફઓને મારણ સાથે પિંજરું મૂકવા જાણ કરી છે.